એક સમયે એક ઘનિષ્ઠ જંગલમાં હાથીઓનો મોટો ઝુંડ રહેતો હતો. દરરોજ હાથીઓ તળાવ પર પાણી પીવા જતા. જંગલના બીજા પ્રાણી તેમના બળ અને આકારને જોઈને ડરી જતા. બધા પ્રાણીઓ હાથીઓથી દૂર રહેતા, કારણ કે તેમની એક ઝટકામાં નાના પ્રાણી કચડાઈ જતા. તળાવના કિનારે સસલાઓનું એક મોટું કુટુંબ રહેતું. જ્યારે હાથીઓ પાણી પીવા આવતા ત્યારે તેઓ ઘાસ અને ઝાડીઓ પર પગ મૂકીને ચાલતા. એમાં ઘણીવાર સસલાના બારણા તૂટી જતા અને નાના સસલા દબાઈ જતા. સસલાઓ માટે આ એક મોટો ખતરો હતો. એક દિવસ સસલાઓએ બેઠક બોલાવી. બધાએ ચર્ચા કરી કે જો આમ જ ચાલશે તો આખરે આપણું અસ્તિત્વ જ નાશ પામી જશે. અંતે એક બુદ્ધિશાળી સસલાએ સૂચન આપ્યું, હાથીઓ શક્તિશાળી છે, પરંતુ આપણે બુદ્ધિથી તેમને રોકી શકીએ. હું તેમને સમજાવવાનો પ્રયત્ન કરીશ. આ નક્કી કરીને સસલો હાથીઓના રાજા પાસે ગયો. તે સમયે હાથી રાજા પોતાના ઝુંડ સાથે તળાવ તરફ જતો હતો. સસલાએ દૂરથી જ ઊંચી અવાજમાં કહ્યું, મહારાજ, એક ક્ષણ રોકાઓ, હું ચંદ્રદેવતાનો દૂત બનીને આવ્યો છું. હાથી રાજા અટકી ગયો અને આશ્ચર્યથી પૂછ્યું, ચંદ્રદેવતાનો દૂત શું કહેવા આવ્યા છો? સસલાએ નમ્રતાપૂર્વક કહ્યું, મહારાજ, આ તળાવ ચંદ્રદેવતાનું પવિત્ર નિવાસસ્થાન છે. તમે દરરોજ તમારી સૈન્ય સાથે અહીં આવો છો અને પવિત્ર તળાવને મલિન કરો છો. ચંદ્રદેવતા ખૂબ રોષે ભરાયેલા છે. તેમણે મને ચેતવણી આપવા મોકલ્યા છે. જો તમે આવતીકાલે ફરી તળાવમાં જશો તો તમને ભારે શાપ લાગશે. હાથીરાજા થોડીવાર વિચારમાં પડ્યો. તેને વિશ્વાસ ન આવતા તેણે કહ્યું, જો ચંદ્રદેવતા ખરેખર અહીં રહે છે તો હું તેમને જોવા માંગુ છું. સસલો હાથીરાજાને તળાવના કિનારે લઈ ગયો. પાણીમાં ચાંદનીનો પ્રતિબિંબ સ્પષ્ટ દેખાતું હતું. સસલાએ કહ્યું, મહારાજ, જુઓ, ચંદ્રદેવતા તમારાથી ગુસ્સે છે. પાણીમાં તેમનું મુખમંડળ તેજ સાથે ઝળહળી રહ્યું છે. હાથીરાજાએ પાણીમાં પ્રતિબિંબ જોયું. તેને લાગ્યું કે ખરેખર ચંદ્રદેવતા તેને તાડના નજરે જોઈ રહ્યા છે. તે તરત જ નમન કરીને કહ્યું, હે દેવતા, મને ક્ષમા કરજો. હવે પછી હું અને મારું ઝુંડ ક્યારેય આ પવિત્ર તળાવ પાસે નહીં આવે. ત્યારથી હાથીઓએ તળાવ તરફ જવાનું બંધ કર્યું. સસલાઓ ફરી નિર્ભય થઈને રહેવા લાગ્યા.
આ વાર્તા આપણને શીખવે છે કે બળથી મોટું હથિયાર બુદ્ધિ છે. શક્તિવાનને હંમેશા ડરાવાની જરૂર નથી. સમજદારી અને ચતુરાઈથી પણ મોટામાં મોટું કાર્ય હલ.